મહુવામાં ફરી એકવાર વરસાદી માહોલ સર્જાયો. લાંબા સમયના વિરામ બાદ મહુવા અને પંથકમાં મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી. બે દિવસના બફારા બાદ અત્યારે અચાનક ધોધમાર વરસાદ વરસવા લાગ્યો. મહુવા શહેર અને તાલુકામાં કોસ્ટલ બેલ્ટમાં ધોધમાર વરસાદ, વીજળીના કડાકા ભડાકા સાથે અને ભારે પવન સાથે વરસાદી માહોલ સર્જાયો. તાલુકાના કોટડા, કલસાર, દાથા, તલવી, બાંભોર સહિતના ગામોમાં ધોધમાર વરસાદ. તો મહુવામાં ફરી એકવાર વરસાદી બેટિંગ શરૂ જોવા મળી રહી છે. Bureau report, Mahuva.